Bagasara ભાજપમાં ભડકો થયેલો છે. સથવારા સમાજના ઉપપ્રમુખ અને ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખનું અપમાન કરવામાં આવતા ચર્ચા વિશદ બની ગયેલી છે. Bagasara ભાજપમાં ભડકો થયેલો છે. Bagasara ખાતે સથવારા સમાજની બેઠકમાં સથવારા સમાજના ઉપપ્રમુખ અને ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ દિનેશ હડિયલનું ભાજપ નેતાઓએ અપમાન કરેલું હતું. દિનેશ હડિયલને જાહેર મંચ પરથી Bagasara પાલિકાના પ્રમુખ પતિએ ખુરશીમાંથી ઊભા કરેલા હતા. ભાજપના કાર્યક્રમમાં ભાજપના સ્થાનિક નેતાઓ આમને સામને આવી ગયેલા હતા. પ્રમુખનું અપમાન થતાં કરિયાણા એસોસિએશનના વેપારીઓ દ્વારા મિટિંગ બોલાવવામાં આવેલી હતી. સોશિયલ મીડિયા મારફતે ભાજપના પાલિકા પ્રમુખના પતિ સામે પત્રિકા વહેતી કરવામાં આવેલી છે અને Bagasara પાલિકાના પ્રમુખ પતિ એવી રીબડિયા સામે રોષ ઊભો થયેલો છે. એસોસિએશન દ્વારા મતદાન બહિષ્કારની ચીમકી પણ ઉચ્ચારવામાં આવેલી છે.
મારું નામ દિનેશ હડિયલ, સતવારા સમાજ ઉપપ્રમુખ તેમજ હોલસેલ એન્ડ રિટેલ કરિયાણા મર્ચન્ટ એસોસિએશન પ્રમુખ અને હમણાં જ હાલની તકે ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણી થઈ તેમાં મને પણ પ્રમુખ પદેથી નિયુક્ત કરવામાં આવેલ છે. કોળી સમાજ અને સતવારા સમાજનો સંવાદ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી આયોજિત હતો. તેમાં મને દીપ પ્રાગટ્ય પહેલાં મને સ્ટેજ ઉપર બેસાડો બેસાડેલો હતો, પરંતુ દીપ પ્રાગટ્ય પછી એવી રીબડિયા જે પ્રમુખ પ્રતિનિધિ છે તેણે મને સ્ટેજ ઉપર ન બેસવા દીધો. એમણે હાથ રાખી અને મને કીધું કે આ તારે જોઈ લેવું શું કરવું જોઈએ, એમ કરીને હું ત્યાં એક શબ્દ પણ બોલ્યો નહીં અને સ્ટેજ છોડી અને હું મારા ઘરે આવતો રહ્યો. પાછળથી મારા સમાજને અને પત્રકાર મીડિયાઓને ખબર પડી કે ભાઈ આવું દિનેશભાઈ હડિયલનું અપમાન થયું છે, તો એ લોકોએ આ વાત ઉપર ઉજાગર કરેલો. સતવારા સમાજ અને હાલ કરિયાણા એસોસિએશને પણ મને ખૂબ જ બાહેંધરીપૂર્વક ટેકો આપેલો છે કે આમાં કોઈ પણ પ્રકારનું જાતું કરવાનું નથી. ભારતીય જનતા પાર્ટીને આ વખત દેખાડી દેવું પડશે, કારણ કે આવા બિન હોદાકીય પ્રવૃત્તિ કરવાવાળા વ્યક્તિઓને સાથે રાખતા હોય અને જેમની પાસે હોદ્દા છે એ લોકો કાંઈ બોલતા નથી, તો આવા હોદ્દા વગરના લોકોને કાઢી મેકવા જોઈએ. છતાં પાલી ભાજપ એને કંઈક સાવરી રહી છે. એટલા માટે અમારા કરિયાણા એસોસિએશનના મંત્રીશ્રીએ પણ ભારપૂર્વક કીધું કે જો આમાં કાંઈ ઘટતું નહીં કરવામાં આવે બે દિવસમાં તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું, તેમજ ચૂંટણીનો પણ બહિષ્કાર કરવાનો પણ અમારે વિચારવું પડશે.